રાજકોટના જંગલેશ્વરમાં ગેરકાયદે દબાણ હટાવવા મામલે હોબાળો થયો. દબાણ હટાવવા મામલે સ્થાનિકો અને તંત્ર વચ્ચે ઘર્ષણ થયું. સ્થાનિકોએ ઘર ખાલી કરવાનો સ્પષ્ટ ઇનકાર કર્યો. તંત્રની 7 ટીમોએ ઘરે ઘરે જઈ સમજાવટ કરી. આવાસના ક્વાર્ટર ફાળવ્યા બાદ જ મકાન ખાલી કરવાની લોકોની રજૂઆત. 23મી ફેબ્રુઆરીએ 515 ગેરકાયદે મકાનો પર ફરશે દાદાનું બુલડોઝર. જંગલેશ્વર વિસ્તારમાં ડિમોલિશનને લઈને તંત્ર સજ્જ. 1500 પોલીસ, મનપાનો 1200થી વધુનો સ્ટાફ તૈનાત. 7 ફાયરની ટીમ અને પીજીવીસીએલની અલગ અલગ ટીમો ખડે પગે. સમગ્ર જંગલેશ્વર વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. કોઈ ઘટના ન બને તે માટે ફાયર અને પોલીસની અલગ અલગ ટીમો તૈનાત. 500થી વધુ ગેરકાયદેસર મિલકતોનું ડિમોલિશન કરાશે.
શહેરમાં જંગલેશ્વર વિસ્તારમાં આપ જાણો છો તેમ નદી પટના તેમજ ટાઉન પ્લાનિંગ રોડના દબાણો હટાવવાની કામગીરી શરૂ થઈ છે. અમે આખું કેમ કે 1400 plus, almost 1500 houses are covered, એટલે આટલું જ્યારે મોટું છે ત્યારે Rajkot મહાનગરપાલિકાની તમામ સિનિયર ઓફિસરની ટીમ અને લગભગ 700થી 800 મેન પાવર અમારું આ કામમાં ડિપ્લોય થયું છે. હવે એની સાથે પોલીસ ફોર્સ પણ એડિક્વેટ નંબરમાં આજે ડિપ્લોય થઈ છે. અમને નાગરિકોને સમજાવી અને પોતાની રીતે ખાલી કરે એ પણ પ્રયત્નો શરૂ થયા છે ને એના પણ અમને રિઝલ્ટ્સ મળી રહ્યા છે. અમે આજના દિવસથી તો અમે ટ્રેક્ટર્સ વગેરે સુવિધા પણ વિસ્તારમાં આપી રહ્યા છીએ કે જેથી અમારા સાધનો પણ જો યુઝ કરીને જેટલું ખાલી વહેલા થઈ શકે એ થઈ શકે, અને અમે એ પણ રાખ્યું છે. આપને જણાવીએ કે હવે ધીમે ધીમે we are moving towards, અમે ડિમોલિશન તરફ આગળ હવે વધ્યા છીએ અને એ પ્રક્રિયા હવે શરૂ થઈ રહી છે.
Rajkot મહાનગરપાલિકામાં હાલ જંગલેશ્વર વિસ્તારમાં જે ડિમોલેશન થઈ રહ્યું છે, એ લોકોને અગાઉ આજથી 15 વર્ષ પહેલાં દબાણની જગ્યાએ ક્વાર્ટર આપ્યા હતા અને ક્વાર્ટર ખાલી કરાવ્યો છે. Rajkot મહાનગરપાલિકાની વેબસાઇટ ઉપર બધા લોકોના ઇન્ટરવ્યૂ આજે કોર્પોરેશને મૂક્યા છે કે અમને 15 વર્ષ પહેલાં આપી દીધા છે ક્વાર્ટર. તમને 15 વર્ષ પહેલાં જો કોર્પોરેશને ક્વાર્ટર આપી દીધા હોય તો મહાનગરપાલિકામાં કોની ઈશારે અને કોના કહેવાથી આ દબાણ ફરીવાર ત્યાં થયા છે? Rajkot ભાજપના અમુક એક આદા બે કોર્પોરેટરની પણ અંદર ઓડિયો બનેલી છે અને જે ભાડે આપેલી છે. આ લોકો જે રહેતા હતા એ લોકો ભાડાના મકાનમાં મોટા ભાગના અત્યારે રહે છે. જૂના લોકો જે ક્વાર્ટર મળી ગયા છે એ લોકો ત્યાં જતા રહ્યા છે અને પોતાની જગ્યાઓ છોડીને ગયા હતા. તો જે જગ્યાઓ છોડી હતી ત્યાં કોર્પોરેશને ફરી દબાણ કેમ થવા દીધું?